DNTV, a leading local news channel of Vadodara.
Fatepura તાલુકાના મુખ્ય મથક ફતેપુરા ખાતે ગુજરાત એસટી વિભાગના નિયામકે ફતેપુરા ખાતે એસટી કંટ્રોલ પોઈન્ટની ઓચિંતી મુલાકાત લીધી હતી. આ ઓચિંતી મુલાકાતને લઈને કંટ્રોલ પોઈન્ટ તેમજ પરિસરનું નિરીક્ષણ અને સમીક્ષા કરવામાં આવી હતી. સાથે જ આગેવાનો સાથે વિવિધ મુદ્દે ચર્ચાઓ અને વિચારણાઓ કરીને કંટ્રોલર ગુલાબ પારગીને જરૂરી સૂચનાઓ અને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. તેમજ સફાઈ બાબતે જરૂરી ચર્ચાઓ કરીને તાત્કાલિક ધોરણે સફાઈ કરાવવામાં આવી હતી. આ સમયે કંટ્રોલ પોઈન્ટ ખાતે ઉપસ્થિત ગામના અગ્રણી આગેવાન અને સમાજ સેવક ચંપક પંચાલે ફતેપુરાથી ઝાલોદ સાંજે 5 વાગ્યે લોકલ બસ ચાલુ કરવા રજૂઆત કરી હતી. તેમજ ઝાલોદ ગલિયાકોટ બસ દિવસમાં બે ફેરા મારે તેવી પણ રજૂઆત કરી હતી. ફતેપુરા કંટ્રોલ પોઈન્ટમાં તેમજ કંટ્રોલ પોઈન્ટમાં પ્રવેશવાના અને બહાર નીકળવાના રસ્તાઓ પર આરસીસી રસ્તો તૂટી ગયો છે તે બાબતે પણ રજૂઆત કરી હતી. આગેવાનોની તમામ રજૂઆતો વિભાગીય નિયામકે શાંતિપૂર્વક સાંભળીને ફતેપુરા એસટી કંટ્રોલ પોઈન્ટના કંટ્રોલર ગુલાબ પારગીને આરસીસી રોડ ઉપર પડેલા ખાડા તાત્કાલિક પૂરવા માટે સૂચનાઓ કરી હતી.
નવા દરવાજાનું માપ આપી દો અને તે વખતે મેં ઘસાવી તો આ બરાબર. હવે થોડું હજી થોડું ટાઇલ્સ ઘસાવવાની, એટલે કૂચા લેવાના વાસણ માંજવાના અને વાસણ માંજવાના કૂચાથી ઘસવાનું બરાબર. આ તો કમ્પ્લીટ થઈ ગયું, તમે કલર કરી દીધું. પાણી પાણી ચાલે છે ને? શું પ્રશ્ન છે પાણીનો? હા, શું બેન, અત્યારે ભીનું છે ને એટલે નીકળી જાય, પછી આપણને તકલીફ પડી જાય, પછી કાપવામાં તકલીફ પડે, કપાય ના. આ બધું લેવડાવી જ લો. ના, હવે બરાબર. અહીંયા તમે.